સાધુની છેડતીનો મુદ્દો છે તે સમગ્ર રીતે ખાસ કહી શકાય જિલ્લા કક્ષામાં ફેલાયો છે. જૈન સમાજના ઘેરા પ્રત્યાઘાત પણ જોડી મળેલ છે અને ખાસ વાત કરીએ આરોપીઓને પકડવા જૈન સમાજ દ્વારા તેમજ અન્ય સમાજ દ્વારા પોલીસ દ્વારા શંકાસ્પદ આરોપીનો સ્કેચ તૈયાર કરવામાં આવ્યો છે. આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર પંથકમાં જૈન સમાજના સાધ્વીજીને ખાસ છેડતી કર્યાનો મુદ્દો છે તે સામે આવ્યો છે. આ મુદ્દે સમગ્ર જૈન સમાજ તેમજ અન્ય સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. ઉપરાંત આરોપીને પકડવા માટે ખાસ જૈન સમાજ તેમજ અન્ય સમાજમાં જોવા મળી રહ્યો છે ખાસ ઘેરા પ્રત્યાઘાત. અને ત્યારે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ચોવીસ કલાકનો પોલીસને અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે અને આરોપીને ઝડપી લેવા ખાસ માંગ કરી છે. ઉપરાંત જો નહીં પકડાય તો જૈન સમાજ સાથે ભલામણ કરી પોલીસ મથકે ધરણા કરવાની પણ ખાસ ચીમકી ઉચ્ચારી છે. અને જેને લઈને બનાસકાંઠાના પોલીસ દ્વારા જુદી જુદી ટીમો દ્વારા આરોપીને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. બીજી તરફ પોલીસ દ્વારા શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે અને ત્યારે શંકાસ્પદ વ્યક્તિનો એક સ્કેચ પણ તૈયાર કરાયો છે, જેને સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ કરવામાં આવી રહ્યો છે. આ શખ્સ ક્યાંય પણ નજરે પડે તો તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરવામાં આવે તેવી માંગ કરી છે.
બપોરે બે વાગ્યાના અરસામાં સાધ્વીજી મારા સાહેબ ઠલ્લે જવા એટલે વાડામાં ગયા હતા. ત્યાં કોઈ બે છોકરાઓ, એક વ્હાઈટ શર્ટ પહેરેલો હતો અને એક ભૂખરા કલરનું ચેક્સનું પેન્ટ શર્ટ પહેરેલું હતું. આ લોકોએ છેડતીના પ્રયત્ન કર્યા, પણ મારા સાહેબની બૂમાબૂમ થવાથી કોઈ લોકો આવી જવાથી ભાગી ગયા છે એ લોકો. આના માટે સત્વરે તાત્કાલિક પગલાં લઈ વહેલામાં વહેલી તકે આવા અનિષ્ટ તત્વોને જલ્દીમાં જલ્દી પકડાય અને એ લોકોને સજા થાય તેવું જૈન સમાજ ઈચ્છે છે. આજે ભાભર ધર્મનગરી કહેવાય અને આ ધર્મનગરીની અંદર આવું બને એ બિલકુલ
ભાભર ભાભરની અંદર મારા સાહેબ જોડે જે ઘટના બની એને અમે વખોડીએ છીએ અને એની ભયંકર નિંદા કરીએ છીએ. અને જે આરોપી છે ભાગી ગયા છે એ હર હાલતમાં બાર કલાકની અંદર પકડી લાવે એવી એવી અમે રજૂઆત કરીએ છીએ.
અમે રજૂઆત કરી.
અને આ ભાભર પોલીસ અને ભાભર ગામ માટે પણ સારું છે, નહીં તો ભાભર ગામ માટે પણ આ એક કલંક છે.